કપડાની દુકાનનું પ્રમોશન કરવામાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ ભાન ભૂલી જતા વિવાદ સર્જાયો છે. કાપોદ્રા વિસ્તારના ઓવર બ્રિજ પર જોખમી રીતે બેસી યુવક યુવતીએ પ્રમોશન માટે વીડિયો બનાવ્યો હતો. વિડીયોમાં યુવક મસલ્સ બતાવતો અને મોરે મોરો લેવાની વાત કર્યા બાદ પોલીસે તેને ઝડપી પાડતા પોલીસ સામે તે મોર બની માફી માંગી હતી. કાપોદ્રા વિસ્તારના ઓવર બ્રિજ પર એક ઘટના બની હતી. યોગી ચોક પર આવેલા કલેજા ફેશન નામની દુકાનના પ્રમોશન માટે આ યુવક યુવતીએ આ ખતરનાક સ્ટન્ટ કર્યો હતો. રીલ બનાવવા માટે બંને મોપેડ લઈને બ્રિજ પર આવ્યા અને ત્યાં જ વચ્ચે ટ્રાફિકને અવરોધીને બ્રિજ પર જ અલગ અલગ પોઝમાં બેસીને જીન્સ પેન્ટનું વેચાણ કરવા માટે રીલ શૂટ કરવા લાગ્યા હતા. તો પ્રથમ રીલ વાયરલ થતાં જ લોકોએ સોશિયલ મીડિયા પર ભારે વિરોધ તેનો નોંધાવ્યો હતો. લોકોની આશા હતી કે યુવક પોતાની ભૂલ સ્વીકારશે અને માફી માંગશે, પરંતુ જે થયું તે જોઈને સૌ કોઈ ચોંકી ગયા હતા. યુવકે વિરોધના જવાબમાં વધુ એક રીલ બનાવી, જેણે કાયદાનું સન્માન કરનારા દરેક નાગરિકના ગુસ્સામાં વધારો કર્યો હતો. જેને લઈને તાત્કાલિક કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી મોરે મોરોની રીલ બનાવનાર પાસોદરા ખાતે રહેતા દર્શન વિનોદ સાબલપુરાને હાલ મોર બનાવી દીધો હતો અને ઝડપી પાડ્યો છે. તેને કાયદાનું ભાન કરાવતા તેને પોલીસ સામે મોર બની માફી માંગી હતી.
આજથી બે દિવસ પહેલાં મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બ્રિજ ઉપર બે વીડિયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વીડિયો બનાવેલો, માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વીડિયો હું કોઈ દી નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં એક વીડિયો બીજો બનાવ્યો, એની હું માફી માગું છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વીડિયો હું નહીં બનાવું, એની માફી માગું છું.
સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે બ્રિજ પર કપડાનું પ્રમોશન કર્યા બાદ બીજો વીડિયો બનાવી મોરે મોરોની વાત કરનાર સામે પોલીસે કાર્યવાહી કરતા માફી માંગતા લોકોએ પણ સોશિયલ મીડિયામાં તેની ઠેકડી ઉડાડી હતી અને કહેતા નજરે પડતા હતા કે આ મોરે મુરાવર હવે મોર બની ગયો છે.